શક્તિ વાવાઝોડું આજે દરિયામાં યુ ટર્ન લે તેવી સંભાવના. ગુજરાતના દરિયાકાંઠે સક્રિય થયેલું વાવાઝોડું યુ ટર્ન લઈ પડશે નબળું. ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો લગભગ નહીવત. આમ છતાં પ્રશાસને દરિયાકાંઠાના વિસ્તારમાં જાહેર કર્યું એલર્ટ. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના.
શક્તિ નામના વાવાઝોડાના કારણે અમદાવાદ શહેરમાં 4 દિવસ વરસાદી ઝાપટાની આગાહી. ભેજવાળા પવનોના કારણે અમદાવાદ શહેરમાં રહેશે વાદળછાયું વાતાવરણ. બુધવાર અને ગુરુવાર સુધી હળવા વરસાદી ઝાપટા પડવાની હવામાન વિભાગની આગાહી.
હવામાનનું રૂખ બદલાતા હવે બંગાળની ખાડીના બદલે અરબી સમુદ્રમાં ઉદ્ભવી રહ્યા છે તોફાનો. ગુજરાતના દરિયાકાંઠે ચક્રવાતનો ઉત્પાત થયો બમણો. છેલ્લા 25 વર્ષમાં ગુજરાતના દરિયાકાંઠે 22થી વધુ વખત વાવાઝોડા અને ડિપ્રેશનની પ્રવૃત્તિ જોવા મળી.
અમદાવાદના કેટલાક વિસ્તારમાં હળવું ઝાપટું. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં સામાન્ય વરસાદ. રસ્તાઓ ભીંજાયા, વાતાવરણમાં પ્રસરી ઠંડક.
અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં વરસાદ. પ્રહલાદનગર, ઇસ્કોન, થલતેજ, ગોતા, રાણીપ સહિતના વિસ્તારમાં પડ્યું ઝાપટું. થોડા જ વરસાદમાં ઘાટલોડિયાના અર્જુન એવન્યુ પાસે ભરાયા પાણી.
મોડી રાત્રે પાટણ જિલ્લામાં વાતાવરણમાં પલટો. પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ગોલાપુર, માતરવાડી સહિતના ગામોમાં વરસાદે વધારી ખેડૂતોની ચિંતા. રાત્રે વરસાદ વરસ્યો મહેસાણા જિલ્લામાં. બહુચરાજી તાલુકાના સુરાપુરા, ચંદ્રોડા, સુરજ, મંડાલી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. સુરેન્દ્રનગરના લીંબડીના વાતાવરણમાં પલટો. બોડિયા, અંકેવાળિયા, ભલગામડા, ઉમેદ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વરસાદને પગલે ખેડૂતોમાં જોવા મળી ચિંતા. 2 દિવસ બાદ ફરી વરસાદ વરસ્યો. સુરેન્દ્રનગરમાં શક્તિ વાવાઝોડાની અસરને લઈ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. પવનના સુસવાટા સાથે ખાબક્યો વરસાદ. માર્ગો પર વહેતા થયા પાણી. અમરેલીના બાબરામાં વરસાદી માહોલ. ચમારડી, ઘુઘરાળા સહિતના ગામમાં વરસ્યો વરસાદ. ગામની શેરીઓમાં વહેતા થયા પાણી. સતત વરસાદને કારણે ધરતીપુત્રો ચિંતામાં.
અમરેલીના સાવરકુંડલાના હાથસનીના શેલ દેદુમલ ડેમનો દરવાજો ખોલવામાં આવ્યો. 186 ક્યુસેક પાણીની આવક થતાં એક દરવાજો 10 સેન્ટીમીટર ખોલવામાં આવ્યો. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. શેલ દેદુમલ નદી વહેતી થઈ.
સોમનાથ ચોપાટી પર પ્રવાસીઓની અવરજવર બંધ કરાઈ. અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ ચક્રવાતને પગલે સમુદ્રમાં જોવા મળ્યો કરંટ. તકેદારીના ભાગરૂપે સમુદ્ર કિનારા પર લોકોની અવરજવર પર પ્રતિબંધ. ચોપાટી જવાના માર્ગ પર બેરિકેડ સાથે પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો. ડાંગના ગિરિમથક સાપુતારામાં વરસ્યો વરસાદ. વરસાદી માહોલને કારણે વાતાવરણમાં પ્રસરી ઠંડક. પ્રવાસીઓ આહલાદક વાતાવરણને કારણે થયા ખુશખુશાલ.
વાવાઝોડાની સાથે ચોમાસાની વિદાય અંગે પણ આગાહી કરતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, 10 ઓક્ટોબર બાદ રાજ્યના મોટાભાગના વિસ્તારમાંથી વિદાય લેશે ચોમાસું. શક્તિ વાવાઝોડાની અસર ઓસર્યા બાદ ચોમાસું વિદાય લેવાનું અનુમાન.